નમસ્કાર મિત્રો, હું નીરજ વાઘેલા, ડીરેક્ટર VDF TV. આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. સમગ્ર વિશ્વમાં હિન્દુઓ આ તહેવારને ખૂબ જ હર્ષ, ઉલ્લાસ અને લાગણીઓની સાથે મનાવતા હોય છે. આ તહેવારની પરંપરા અનેક સદીઓ પુરાણી છે. કદાચ સૃષ્ટિની ઉત્પત્તિથી જ રક્ષા કરવાનું અભય વરદાન, અભય વચન એકબીજાને આપવામાં આવે છે અને એટલા જ માટે મહાભારતના કાળ વખતે પણ દ્રૌપદીએ બાંધેલી એક રક્ષાની પાતળી દોરી જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થતું હતું, એ વખતે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને જે રીતે ચીર પૂર્યા અને ભરી સભામાં દ્રૌપદીની જે રક્ષા કરી છે, એનાથી આપણે સૌ વિદિત છીએ. આ પરંપરા અનેક સદીઓથી હિન્દુ સંસ્કૃતિમાં ચાલતી આવે છે. બહેન ભાઈના હાથ ઉપર, ભાઈના કાંડા ઉપર રક્ષા કવચ રૂપે રાખડી બાંધે છે, ત્યારે મનોમન એ પોતાના વાલા, પોતાના પ્રિય એવા બંધુ, પોતાના ભાઈની રક્ષાની કામના કરે છે. આ રક્ષાની કામના બહેન જ્યારે ભાઈની કરે છે, ત્યારે મનોમન ભાઈ પણ એ બહેનને એક અભય વચન આપે છે કે કોઈ પણ પરિસ્થિતિમાં હું બહેનની રક્ષા કરીશ. આ અભય વચનના કારણે, અભય વરદાનના કારણે બહેન પોતાની સુરક્ષિત મહેસૂસ કરે છે. ભાઈ અને બહેનનો આ રક્ષા કવચ બાંધવાનો અને અભય વચન આપવાનો આ પ્રસંગ એ રક્ષાબંધનના તહેવાર રૂપે આપણે મનાવી રહ્યા છીએ. વિશ્વની એક પણ સંસ્કૃતિમાં એકબીજાની રક્ષા કરવાનું કવચ બાંધવાની પ્રક્રિયા આ પદ્ધતિ, આ સંસ્કૃતિ વિશ્વની અંદર ક્યાંય નથી સિવાય કે હિન્દુઓની અંદર. આ મહાન સંસ્કૃતિની અંદર જ શક્ય બને છે કે કોઈ પણ બહેન પોતાના ભાઈને રક્ષા બાંધે છે ત્યારે એના ભાઈને રક્ષાની કામના કરે છે અને ભાઈ એને અભય વચન આપે છે કે બહેન, હું પણ તારી કોઈ પણ પરિસ્થિતિમાં રક્ષા કરીશ. આ પરંપરા, આ પર્વ એટલા માટે આપણી સંસ્કૃતિમાં, હિન્દુ સમાજમાં અત્યંત મહત્વનું છે અને વિશ્વમાં ક્યાંય પણ ન હોય એ પ્રકારનું આ પર્વ છે. મૂળ વાત, રક્ષાબંધનમાં બહેન ભાઈને રક્ષા કવચ બાંધે, ભાઈની રક્ષાની કામના કરે અને પરિણામે ભાઈ એને રક્ષાનું વચન આપે. પરંતુ વર્તમાન પરિસ્થિતિમાં સમગ્ર દેશમાં ભારતની બહેનો સુરક્ષિત નથી, વિધર્મીઓથી સુરક્ષિત નથી અને વિકૃતોથી સુરક્ષિત નથી. સોશિયલ મીડિયાના માધ્યમથી સોશિયલ મીડિયાનો દુરુપયોગ પણ એટલો બધો થઈ રહ્યો છે અને જેની અસર સમગ્ર સમાજ એ પાટા ઉપરથી ઉતરી રહ્યો છે એવું ક્યાંક ને ક્યાંક જણાઈ રહ્યું છે. આપણી બહેનો સુરક્ષિત નથી. આજે જગ્યા જગ્યા ઉપર બહેનો ઉપર બળાત્કાર થઈ રહ્યા છે. વિધર્મીઓ ગમે તે રીતે ફસાવી, ફોસલાવી, બ્લેકમેલ કરીને આપણી બહેનોને, આપણી દીકરીઓને પોતાની જાળની અંદર ફસાવી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક આપણી પણ એ ફરજ બનતી હોય છે કે ભલે આપણી બહેને આપણને રક્ષા કવચ નથી બાંધ્યું રક્ષાબંધનમાં, પણ હિન્દુની દીકરી છે, આ દીકરી કોઈ મુશ્કેલીમાં છે, આપણે ધ્યાનમાં આવે છે, આવા સંજોગોમાં એ બહેનની રક્ષા કરવી એ પણ આપણો ધર્મ છે. એટલે આ રક્ષાબંધનના આજના આ પવિત્ર તહેવાર નિમિત્તે હું આપ સૌને અનેક અનેક શુભકામનાઓ આપું છું. સાથે સાથે ભારતની દરેક બહેન દીકરીઓની રક્ષા કરવા માટે પણ સજાગ અને સજ્જ રહેવાની પણ આપ સૌને અપીલ કરું છું. ભારતની બહેન દીકરીઓને પણ હું આ માધ્યમથી જણાવવા માંગુ છું કે કોઈ પણ વિધર્મી, કોઈ પણ મુસ્લિમ લવ જેહાદની અંદર જો આ બહેન દીકરીઓને ફસાવાના પ્રયત્ન કરતા હોય તો એને સમજી લેજો, કોઈ પણ લોભ, લાલચ, પ્રલોભનો અથવા તો કોઈ પણ પ્રકારના બ્લેકમેલનો કોઈ પણ દીકરી ભોગ બની હોય તો હું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ડોક્ટર પ્રવીણ તોગડિયાજીના સંગઠન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ એના વતી એના એક જવાબદાર પર્સન, સ્પોક પર્સન તરીકે પણ આજે રક્ષાબંધનના દિવસે ભારતની બહેન દીકરીઓ અને એમના પરિવારને હું વિનંતી કરું છું કે આ પ્રકારે કોઈ પણ દીકરી જો આવી કોઈ જાળમાં ફસાઈ હોય, આવી કોઈ ટ્રેપમાં ફસાઈ હોય તો રાષ્ટ્રીય બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તા યુવાઓ આ દીકરીને બચાવવા માટેના પૂરતા પ્રયત્નો કરશે. એક પણ વિધર્મીના હાથમાં આ દીકરીઓને નહીં જવા દઈએ, બહેનોની રક્ષા કરીશું અને દીકરીઓને પણ આહવાન કરું છું કે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનું ઓજસ્વીની સંગઠન છે, જે દીકરીઓ માટેનું સંગઠન છે, આ સંગઠનનો સંપર્ક કરી તમારા સ્થાનિક કાર્યકર્તાઓનો સંપર્ક કરી અને ઓજસ્વીની, રાષ્ટ્રીય બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓનો સંપર્ક કરી અને આવી કોઈ પણ તમને પ્રવૃત્તિ મહેસૂસ થાય, એના પરિવારના લોકોને મહેસૂસ થાય કે અમારી દીકરીને કોઈ ખોટી રીતે હેરાન પરેશાન કરી રહ્યું છે, કોઈ બ્લેકમેલ કરી રહ્યું છે, તો અમારો સંપર્ક કરશો. અમે ચોક્કસ એ દીકરીને બચાવવા માટેના પૂરતા પ્રયત્નો, છેક સુધીના છેવાડાના પ્રયત્ન કરીશું. અને સમગ્ર હિન્દુ સમાજને પણ અમે આ માધ્યમથી અપીલ કરવા માંગીએ છીએ કે ભારતની એક પણ દીકરી હવે કોઈ પણ બળાત્કારનો ભોગ નહીં બને, કોઈ પણ વિધર્મીના હાથમાં નહીં જાય. આપણે સૌ સુરક્ષિત રહીશું, આપણી દીકરીઓ સુરક્ષિત રહેશે, આપણી દીકરીઓનું સન્માન, આપણી દીકરીઓનું ચરિત્ર આ બધું જ જાળવવાની જવાબદારી એ આપણી પણ ક્યાંક ને ક્યાંક બની રહી છે. માટે આવો સાથે મળીને આ ભયાનક આક્રમણ જે આપણા ઉપર થઈ રહ્યું છે, આપણી દીકરીઓ પર થઈ રહ્યું છે, આ આક્રમણને બંધ કરીએ અને રક્ષાબંધનના પવિત્ર દિવસે આપણી દીકરીઓને, આપણી બહેનોને બચાવવા માટેનું એક અભય વચન પણ આપણે આ માધ્યમથી આપીએ. આ જ સંદેશ સાથે આપ સૌને ફરીથી રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે મારા ચાર શબ્દોને પૂર્ણ કરું છું. આભાર, નમસ્કાર.